જય માતાજી મિત્રો. ગુજરાતના એવા મહાન, જેને ભવિષ્ય વક્તા કહી શકાય સાહેબ, નામ તો તમે બધાએ સાંભળ્યું જ હશે, દેવાયત પંડિત. અને એ દેવાયત પંડિત જ્યારે તંબૂર હાથમાં લઈ અને કળિયુગની આગમવાણી કે કળિયુગના ભવિષ્ય ભાખતા, ત્યારે આપણને અત્યારે એમ થાય કે જે દેવાયત પંડિત જે વર્ષો પહેલાં પોતાની વાણીમાં, પોતાના ભજનોમાં જે વાતો કહી ગયા કે આવનારો સમય કળિયુગનો કેવો હશે, કળિયુગના માનવોનો વ્યવહાર માનવો સાથે કેવો હશે અને કેવી કેવી કુદરતી આફતો આવશે, એ પોતાના ભજનોમાં, પોતાની વાણીમાં વર્ષો પહેલાં જે કહી ગયા હતા કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મુખે હનુમો વીર. દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લે દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાખિયા, જૂઠડા નહીં રે લગાર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. વર્ષો પહેલાં જે દેવાયત પંડિતે કહી ગયા હતા કે સુના નગર અને સુના મોજાર, કદાચ એની આધ્યાત્મિક વાણીમાં કળિયુગમાં અત્યારે જે આપણે કોરોના કાળ આવ્યો હતો એમાં નગરો, શેરીઓ, ગામડાઓ એકદમ સુનસાન થઈ ગયા હતા મિત્રો. આ પોતાના ભજનમાં દેવાયત પંડિતે વર્ષો પહેલાં એનો ઉલ્લેખ કર્યો હતો કે સુના નગર સુના મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, જેની નહીં રાવ કે નહીં ફરિયાદ. લક્ષ્મી એટલે લક્ષ્મી અને સ્ત્રી, અત્યારે આપણે જોવા જઈએ તો કળિયુગમાં બે લૂંટાઈ રહી છે, પણ છતાં એની કોઈ રાવ કે ફરિયાદ સાંભળી શકતો નથી. દેવાયત પંડિતે અનેક કળિયુગની ભવિષ્યવાણી કરી હતી. એમાંથી આપણે જોવા જઈએ તો ઘણી બધી કળિયુગની દેવાયત પંડિતની ભવિષ્યવાણી વર્તમાનમાં આપણે સાચી સાબિત દેખાઈ રહી છે મિત્રો. કળિયુગના આપણે વર્ષો જોવા જઈએ તો 4,32,000 વર્ષ છે મિત્રો. 4,32,000 વર્ષ કળિયુગના છે. અત્યાર સુધી આપણે જોવા જઈએ તો 5121 વર્ષ જેવા કળિયુગના વર્ષો વીત્યા છે લગભગ. પણ અત્યારે કળિયુગની ઉંમર એટલી છે કે એક નાનું બાળક માના ખોળામાં રમી રહ્યો હોય ને એટલી ઉંમર છે કળિયુગની. પણ આટલી ઉંમરમાં કળિયુગમાં આપણે નરી આંખે જોઈ શકીએ છીએ મિત્રો, કેવા કેવા કિસ્સાઓ બને છે, કેવી કેવી ઘટનાઓ બને છે. આજ માણસ જ માણસનો દુશ્મન બની અને બેઠો છે મિત્રો. આજ કોઈ કોઈનું સારું નથી ઈચ્છી શકતો મિત્રો. વર્ષો પહેલાં દેવાયત પંડિત કહી ગયા હતા કે ખોટા માણસોની, ખોટા કામ કરવાવાળા માણસોની સમાજમાં બોલબાલા હશે મિત્રો. જેના કને રૂપિયો હશે ભલે એ માણસ ગમે એટલો અધર્મી હોય, ગમે એટલો પાપી હોય, પણ પ્રજા ઉપર હંમેશા એ રાજ કરતો રહેશે. સાચા માણસની, ધાર્મિક માણસની કળિયુગમાં એટલી કાંઈ વેલ્યુ નહીં હોય મિત્રો. પણ અંતમાં એમ કહેવાય કે જ્યારે ભગવાન નકળંક અવતાર લેશે કાંકરિયા તળાવે, કાંકરિયા તળાવે તંબુ તાણશે, સો સો ગાવની સીમ, રૂડી દિશે રણિયામણી ભેડા આવશે અર્જુન અને ભીમ. કાંકરિયા તળાવે ભગવાન નકળંક એમ કહેવાય કે અવતાર લેશે અને અધર્મનો નાશ કરશે ને કળિયુગની અંત કરી કળિયુગનું અને પાછી સતયુગની સ્થાપના કરશે મિત્રો. આવી અનેક વાતો દેવાયત પંડિતના પુસ્તકો વાંચવા જેવા છે. ઘણું બધું એમાંથી જાણવા મળે એવું છે મિત્રો, કે કળિયુગ કેવો કારમો આવશે હજી. આવી અનેક વાતો જે દેવાયત પંડિતે કરી હતી કે સૂકા દુકાળો પડશે અને કુદરતી ઘણી બધી આફતો આવશે. આપણે જોઈ જ રહ્યા છીએ મિત્રો, વરસાદથી આફત હોય કે અનેક બીજી કુદરતી આફતો હોય, એ કળિયુગમાં જે માણસો પાપ કરી રહ્યા છે એને સજા 100% મળતી જ હોય છે મિત્રો. ભલે પછી ટાઈમ લાગી જાય, પણ કદાચ એમને પૈસાથી દાયકો સુધી સુખ મળે, પણ આવનારો સમય એમના માટે ખૂબ જ કપરો અને વિકટ બની જાય છે મિત્રો. વર્ષો પહેલાં કહી ગયા હતા કે પાણી છે એ પડીકે વેચાશે, તો આપણે જોઈ રહ્યા છીએ બોટલોમાં, કોથળીઓમાં પાણી વેચાઈ રહ્યો છે. ગાયો છે નાની થઈ જશે, દરિયામાં વાણ ડૂબવા લાગે, છાશ ઉપર માખણ નહીં તરે. આવી અનેક વાતો છે કે બેટીના પૈસાથી બાપ પરશે, એટલે કે બેટી નોકરી કરશે અને બાપ એ બેટીના પૈસાથી ખાશે. આવી અનેક વાતો છે જે આપણે જોવા જઈએ તો કળિયુગમાં સાચી સાબિત થઈ રહી છે મિત્રો. આમ તો દરેક અને અલગ અલગ પ્રાંતમાં ઘણા એવા સંતો થઈ ગયા, જેમ મહારાજ અચ્યુતાનંદ દાસજી, મામઈદેવ. મામઈદેવની આગમવાણી પણ સચોટ સાબિત થઈ રહી છે મિત્રો. કારણ કે એમને ખબર હતી કે આવનારો ભવિષ્યમાં આ યુવા વર્ગ એના ભાવિ કથનોનું યકીન નહીં કરે, એટલે કે વિશ્વાસ નહીં કરે, તો એને પણ પોતાના દુઆમાં, પોતાના ભજનોમાં કે વાણીમાં કળિયુગની સચોટતા તારવી અને જગત સામે મૂકી છે મિત્રો. એટલે મામઈદેવની આગમવાણી આપણે જોઈએ તો આપણને થાય કે વર્ષો પહેલાં જે સંત કહી ગયા હતા એ ખરેખર અત્યારે બની રહ્યું છે આપણી સમક્ષ મિત્રો. કળિયુગમાં આપણે નરી આંખે જોઈ શકીએ છીએ આ વાતો જે સાચી સાબિત થઈ રહી છે. એવી જ રીતે દેવાયત પંડિત જ્યારે હાથમાં તંબૂર લઈને મિત્રો આગમવાણી ભાખતા ને, જ્યારે આગમવાણીનો ધોધ એના મુખમાંથી નીકળતો ને, એ આજે સાચી સાબિત થઈ રહ્યું છે એવો દેખાઈ રહ્યો છે મિત્રો.